વાહ કપિલ વાહ, નવી ઓફિસ, સગપણ થઈ ગયું, મજા મજા છે હો તારે તો.
અરે, સુકનવંતી જગ્યા મળી જાય પછી હું ઉપાધિ હોય?
શુકનવંતી જગ્યા?
એમ્સ થી તદ્દન નજીક રત્નમ લેવિશ બંગલોમાં મેં બંગલો લઈ લીધો છે.
અરે હા, મારે પણ લેવો છે, તો ચલ ને બતાવ ને.
ચાલો ચાલો, સેમ્પલ bunglows રેડી છે.
વાવ, આટલો સરસ પાર્કિંગ એરિયા! અહીંયા પર્સનલ ગાર્ડન બની શકે અને સાઈડમાં કાર પાર્કિંગ પણ થઈ શકે. બંગલાની અંદર એન્ટર થતાં જ આટલો મોટો લિવિંગ રૂમ, એ પણ ડાઇનિંગ અને સ્ટોરેજ એરિયાની સાથે. સીડી સૌથી લાસ્ટમાં છે, તેથી આખો લિવિંગ એરિયા ખૂબ વિશાળ લાગે છે. ઓ my God, આટલું મોટું કિચન, એ પણ રોડ સાઈડ ફેસિંગ છે, એટલે કામ કરવાની તો મજા જ આવી જશે. Parents room attach toilet bathroom સાથે અને વોશિંગ એરિયા પણ ખૂબ જ સરસ છે. ત્યાં જ સાઈડમાં સ્ટોરેજ એરિયા પણ અલગથી આપેલ છે. અરે વાહ, રૂમની સાઇઝ તો જો! સાથે આટલી મોટી બાલ્કની અને અટેચ રૂમ સાઇઝનું વોશરૂમ પણ. વાહ, આ રૂમ પણ સ્પેશિયસ છે. વોશરૂમની સામેની side dressing area full mirror સાથે બહુ સરસ રીતે બનાવી શકો એટલી મોટી જગ્યા છે. વાહ, સેકન્ડ ફ્લોરનો રૂમ પણ બહુ જ સરસ છે. બાજુમાં જ આટલી મોટી ટેરેસ, જ્યાં તમે ગઝેબો અને ઝૂલો પણ બનાવી શકો અને તમારી પર્સનલ ટેરેસ ગાર્ડનની ઈચ્છા પણ પૂરી થઈ જશે. આટલી બ્યુટીફુલ પ્રોપર્ટી સજેસ્ટ કરવા માટે તમે મને thank you ના કહો તો ચાલશે, પણ અહીં સાઇટ વિઝિટ કરવા જરૂરથી આવજો, આવજો ને આવજો જ. અને બીજી એમિનિટીઝ જેવી કે children play area, senior citizen park, water body fountain, club house, banquet hall, gymnasium, cinema hall, આ બધું જ અહીં મળશે. Site address: Madhapar circle, AIIMS જતા 100 ફૂટના રોડ પર, માધાપર ચોકડીથી મોરબી બાયપાસ ઓવરબ્રિજ પછી તરત જ ડાબી બાજુ, RMCની હદમાં, rajkot.